ડિંડોલી અને ભેસ્તાન વિસ્તારોમાં પરિણીત મહિલાઓ સામે થયેલા ગંભીર ગુન્હાના કિસ્સામાં સામે આવ્યા છે. એક કિસ્સામાં આરોપીએ બ્લેકમેલના બહાને 2 વર્ષ સુધી મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યું, જ્યારે બીજા કિસ્સામાં લગ્નનું વચન આપી 2.5 વર્ષ સુધી બળાત્કાર કરવામાં આવ્યો. પોલીસે બંને કેસમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી, જે મહિલા સામે વધતા ગુન્હા પ્રત્યે ચિંતા વધારી રહ્યા છે. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યા મુજબ, માધવ રેસિડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રણજીતભાઈ પવારે 2.5 વર્ષ પહેલા એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી. હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલો પદાર્થ ભેળવી મહિલાને બેભાન કર્યા, તેના પર બળાત્કાર ગુજાર્યો. આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યો, જેનો ઉપયોગ કરી તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી 2 વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું. વેસુ, અલથાણ અને દમણની હોટલોમાં લઈ જઈ જેને શારીરિક સંબંધો બાંધ્યા. વધુમાં વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી 3.70 રોકડા, 10.30 લાખ દાગીના, કુલ મળી 14 લાખની રકમ વસૂલ કરી. આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું. ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ આરોપી વિરુદ્ધ બળાત્કાર, બ્લેકમેલ અને શારીરિક શોષણ આક્ષેપમાં કેસ નોંધી તપાસ શરૂ કરી આરોપીને ટ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
અત્રેના ઝોન 6ના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ 17/9/2025ના રોજ આઈપીસીની કલમ 376(1), 376(2)(n) તથા 506(1) મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર, કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ 2023માં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાનો લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે 3,70,000 જેટલી રકમ તેમજ 10,70,000 જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.